નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રામનવમીની ઉજવણી વચ્ચે તાપમાન હાઈ. છેલ્લા 24 કલાકમાં સૌથી ગરમ શહેર મહુવા. અમદાવાદમાં આજે 42 તો સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાનું મહત્તમ તાપમાન 43 ડિગ્રીએ પહોંચે તેવી શક્યતા. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા પછી પહેલી રામનવમી, 6 લાખ ભક્તો પહોંચ્યા. લોકસભાની ચૂંટણીને લઈ આંતરરાજ્ય બોર્ડરોને રખાઈ એલર્ટ પર. અરવલ્લી જિલ્લામાંથી પસાર થતી બોર્ડર ચેકપોસ્ટ પર વાહન તપાસ કરાઈ તેજ. જગતના તાત માટે આવી ગઈ છે સૌથી મોટી ખુશખબરી. આ વખતે દર વખતની સરખામણીએ ચોમાસું વહેલું આવશે. 39.6 ડિગ્રીએ સતત બીજા દિવસે શહેરમાં કાળઝાળ ગરમી વરસી. ભેજનું પ્રમાણ સવારે 48% હોય, 11 વાગ્યાથી ગરમી સાથે બફારો. સમાચાર આવી રહ્યા છે. માલપુર તાલુકામાં કોંગ્રેસનો પ્રચાર. ઉમેદવારી પત્ર ભર્યા બાદ ડોક્ટર તુષાર ચૌધરીમાં અનેરો આત્મવિશ્વાસ સહિત ઉત્સાહ જોવા મળ્યો. તો ડોક્ટર તુષાર ચૌધરીએ માલપુરના ધોલેશ્વરમાં કર્યો પ્રચાર. તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જશુ પટેલ પણ પ્રચારમાં ઉપસ્થિત રહ્યા. તો માલપુર તાલુકાનું એકમાત્ર આદિવાસી વસ્તી ધરાવતું ધોલેશ્વર ગામ. તો માલપુર તાલુકામાં તેમજ મતદારો તુષાર ચૌધરી બનીને કોંગ્રેસને વધુ લીડ અપાવશે. તો માલપુર તાલુકામાં કોંગ્રેસનો પ્રચાર, ઉમેદવારી પત્ર ભર્યા બાદ ડોક્ટર તુષાર ચૌધરીમાં અનેરો આત્મવિશ્વાસ સહિત ઉત્સાહ જોવા મળ્યો. તો ડોક્ટર તુષાર ચૌધરીએ માલપુરના ધોલેશ્વરમાં કર્યો પ્રચાર. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જશુ પટેલ પણ પ્રચારમાં ઉપસ્થિત રહ્યા. તો માલપુર તાલુકાનું એકમાત્ર આદિવાસી વસ્તી ધરાવતું ધોલેશ્વર ગામ છે. તો માલપુર તાલુકામાં મતદારો તુષાર ચૌધરી બનીને કોંગ્રેસને વધુ લીડ અપાવશે.
બીજા તબક્કામાં પહેલીવાર તાલુકા કક્ષાએ મિટિંગ કર્યા બાદ માલપુર તાલુકામાં આજે ગામે ગામ ખાટલા મિટિંગોનું, ઓટલા મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું છે અને એના ભાગરૂપે આજે ધોળેશ્વર ગામે પણ આ એકમાત્ર એવું ગામ છે કે જે આદિવાસી વસ્તી ધરાવતું ગામ છે માલપુર તાલુકાનું, અને એ લોકોમાં પણ અનેરો ઉત્સાહ છે એ આજે આપ જોઈ શકો છો. અને તમામ લોકો આજે અહીં ઉપસ્થિત રહ્યા અને એમણે પણ ખાતરી આપી છે કે વધુમાં વધુ અમે મતદાન કરાવીશું અને ધોળેશ્વર ગામમાંથી પણ વધારેમાં વધારે લીડ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર મળે એની મહેનત પણ અમે કરીશું, એ રીતનો સધિયારો આપ્યો છે. અને આવનારા દિવસોમાં એ લોકો એમના સગા સંબંધી સહિત આજુબાજુના ગામોમાં પણ તુષાર ચૌધરી બનીને મારો પ્રચાર કરશે એની પણ એ ખાતરી આપી છે. એટલે માલપુર તાલુકામાં આ વખતે કોંગ્રેસને સારામાં સારા મતો મળશે એ આશાવાદ આ મુલાકાતથી ઊભો થયો છે.
જામનગરમાં મંગળવારે સતત બીજા દિવસે મહત્તમ તાપમાન 36 ડિગ્રી રહ્યું હતું. પવનની ગતિ અને તેમજ ભેજ ઘટતા બપોરના આકરા તાપનો અનુભવ લોકોએ કર્યો હતો. 21 એપ્રિલ સુધી હવામાન સૂકું અને મધ્યમ વાદળછાયું રહેવાની આગાહી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીએ કરી છે. બીજી તરફ વાત કરીએ તો જામનગર યાર્ડમાં મંગળવારે કુલ જણસમાંથી ઘઉં, કપાસ અને ધાણાની 50% આવક થઈ હતી. યાર્ડમાં એક દિવસમાં 1437 ખેડૂત આવતા 62,225 મણ જણસ ઠલવાઈ હતી. જામનગર માર્કેટિંગ યાર્ડમાં મંગળવારે બાજરીની 38, ઘઉંની 16,095, મેથીની 2,472, ચણાની 7,190, મગફળીની 1,106, એરંડાની 2,583, રાઈની 2,208, લસણની 3,684, કપાસની 9,118, જીરુની 4,302, અજમાની 3,757 તેમજ ધાણાની 5,506 તેમજ સોયાબીનની 423 તેમજ વટાણાની 258 મણ આવક થઈ હતી. અમરનાથની યાત્રા ઘણી કઠિન કહેવાય છે, ત્યારે શ્રદ્ધાળુઓ જેમ જેમ ઊંચે જાય તેમ તેમ ઓક્સિજન ઓછો થતો જાય છે અને હૃદયરોગના હુમલાના કેસો બની શકે છે. જેના ભાગરૂપે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ શ્રદ્ધાળુઓને ફરજિયાત ફિટનેસ સર્ટી રાખવાનો આદેશ કરવામાં આવ્યો હોવાથી આણંદ સિવિલ હોસ્પિટલમાં કુલ 25 વધુ લોકોએ ફિટનેસ સર્ટી કઢાવ્યા હોવાનું હોસ્પિટલના સૂત્રોએ જણાવ્યું હતું. લોકશાહી પર્વમાં મત આપવાનો દરેક અધિકાર છે, ત્યારે આણંદ જિલ્લામાં આગામી 7 મે લોકસભાની ચૂંટણીને લઈને તંત્રએ આખરી ઓપ આપી દીધો છે. જેના ભાગરૂપે બોગસ મતદાન અટકાવવા માટે મતદારોના ડાબા હાથની આંગળી પર નિશાની કરવામાં આવે છે, જે માટે ચૂંટણી વિભાગે 3900 બોટલ એવિલોપ શાહીનો ઉપયોગ કરવામાં આવશે. ઉનાળુ વેકેશનમાં ફરવા જવા માટે ભાવનગર સહિતના ગુજરાતી પ્રવાસીઓ અગાઉથી આયોજનો કરતા હોય છે. પરિવહન બુકિંગ, હોટલ, સાઇટ તેમજ સહિતના આયોજનો વહેલા ગોઠવવા માટે ભાવનગરની પ્રવાસી જનતા જાણીતી છે. એપ્રિલ મહિનો અડધો પૂર્ણ થઈ ચૂક્યો છે અને લગભગ શૈક્ષણિક સંસ્થાઓમાં વાર્ષિક પરીક્ષા પૂર્ણતાના આરે છે. સમાચારોની શરૂઆત કરીએ તો માણસા માર્કેટ યાર્ડમાં ખેડૂતો પોતાની જણસના વેચાણ માટે આવતા હોય છે, પરંતુ તારીખ 17મી બુધવાર રામનવમી હોવાથી માણસા માર્કેટ યાર્ડને બંધ રાખવામાં આવશે. આથી હરાજી સહિતની કામગીરી બંધ રહેવાથી ખેડૂતોને પોતાની જણસ લઈને હરાજી માટે માર્કેટ યાર્ડમાં નહીં આવવા માટે માણસા માર્કેટ યાર્ડના સંચાલકોએ જણાવ્યું છે.
ભાવનગર શહેરમાં સતત બીજા દિવસે 39.6 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને બપોરના સમયે કાળઝાળ ગરમી વરસી હતી. ઉત્તરના સૂકા ભટ્ટ પવનો સક્રિય થતા ભાવનગર શહેરમાં ગરમીનો પારો 39.6 ડિગ્રી અને સાથે જ ભેજ પણ હોય બપોરના સમયે નગરજનો ગરમીથી તોબા પોકારી ગયા હતા. જગતના તાત માટે આવી ગઈ છે સૌથી મોટી ખુશખબરી. આ વખતે દર વખતની સરખામણીએ ચોમાસું વહેલું શરૂ થઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતોમાં ભારે ઉત્સાહ જણાઈ રહ્યો છે. ચોમાસું વહેલું આવવાને કારણે વરસાદની આખી સિઝન ખેડૂતોને મળતી હોય છે, ત્યારે ગુજરાતના ખેડૂતોને આ વખતે લોટરી લાગશે, કારણ કે વહેલું શરૂ થઈ જવાનું છે ચોમાસું. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પછી આજે પ્રથમ રામનવમી છે. મંદિરના દ્વાર સવારે 3:30 વાગે ખુલ્યા હતા. સામાન્ય દિવસોમાં તે 6:30 વાગે ખુલે છે. ભક્તો રાત્રે 11:30 વાગ્યા સુધી એટલે કે 20 કલાક સુધી દર્શન કરી શકશે. સવારે કપાટ ખુલ્યા પછી રામલલ્લાનો દૂધથી અભિષેક કરવામાં આવ્યો અને પછી શૃંગાર કરવામાં આવ્યો. આ દરમિયાન ભક્તો રામલલ્લાના દર્શન પણ કરતા રહ્યા. તો સવારે 5 વાગે મંગળા આરતી થઈ હતી. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત પર ગત સપ્તાહમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હતું તેની અસર પૂર્ણ થયા બાદ ગુજરાતના તમામ જિલ્લાનું મહત્તમ તાપમાન વધ્યું છે, જેમાં 15 એપ્રિલના રોજ કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદ બાદ 16 એપ્રિલથી ફરી એક વખત તાપમાનનો પારો ઉંચકાયો છે, જે આગામી 3-4 દિવસ સુધી રહેશે. લોકસભાની ચૂંટણીને લઈને આંતરરાજ્ય બોર્ડરને અલર્ટ પર રખાઈ છે, ત્યારે ગુજરાત રાજસ્થાન પરના અરવલ્લી જિલ્લામાંથી પસાર થતી બોર્ડર ચેકપોસ્ટ પર વાહન તપાસ તેજ કરવામાં આવી છે. જોઈએ આ અહેવાલમાં.
ચૂંટણી સમયે થતી રોકડ તેમજ દારૂની હેરાફેરી અટકાવવા માટે પોલીસ વિભાગ તેમજ ચૂંટણી પંચ દ્વારા વિશેષ તકેદારી રખાઈ રહી છે, જેને લઈને બોર્ડર સિવાય પણ સ્ટેટ અને નેશનલ હાઈવે પર નવી ચેકપોસ્ટ બનાવાઈ છે. અગાઉ 1 કરોડ ઉપરાંતની રકમ શામળાજીની રતનપુર ચેકપોસ્ટ પરથી ઝડપાઈ હતી, તો છેલ્લા 2 દિવસમાં 4 જેટલા પ્રોહિબિશનના કેસો નોંધવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈ આંતરરાજ્ય બોર્ડરોને રખાઈ અલર્ટ પર. અરવલ્લી જિલ્લામાંથી પસાર થતી બોર્ડર ચેકપોસ્ટ પર વાહન તપાસ કરાઈ તેજ. રોકડ દારૂની હેરાફેરી અટકાવવા માટે પોલીસ વિભાગ તેમજ ચૂંટણી પંચ દ્વારા વિશેષ તકેદારી. બોર્ડર સિવાય પણ સ્ટેટ અને નેશનલ હાઈવે પર નવી ચેકપોસ્ટ બનાવાઈ. આંતરરાજ્ય બોર્ડર પર રાઉન્ડ the clock police દ્વારા તપાસ. લોકસભાની ચૂંટણીને લઈને આંતરરાજ્ય બોર્ડરોને અલર્ટ પર રખાઈ છે, ત્યારે ગુજરાત રાજસ્થાન પરના અરવલ્લી જિલ્લામાંથી પસાર થતી બોર્ડર ચેકપોસ્ટ પર વાહન તપાસ તેજ કરાઈ છે. ત્યારે પોલીસે કારમાં ગુપ્તખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા લોકોને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. તો જિલ્લાની 7થી વધુ આંતરરાજ્ય બોર્ડર પર રાઉન્ડ the clock police દ્વારા તપાસ ચુસ્ત બનાવાઈ છે.
આવનાર 7 મેના રોજ લોકસભા ચૂંટણી યોજાનાર હોય અને જે અંતર્ગત અત્યારે આચારસંહિતા પણ લાગુ હોય, જેથી ડીઆઈજી શ્રી વિરેન્દ્ર યાદવ સર અને એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબના માર્ગદર્શનથી આપણી ટોટલ જિલ્લાની 10 ચેકપોસ્ટ, જે આંતરરાજ્ય ચેકપોસ્ટ છે, ત્યાં સુરક્ષા વધારી દેવામાં આવી છે અને દારૂ, કેશ અથવા તો કોઈ અન્ય ચીજ વસ્તુઓની ગેરકાયદેસર ઘૂસણખોરી ન થાય તે માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને સઘન ચેકિંગ 24/7 ચાલુ છે.
બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.